જે ગોપી છે, આપણે હમણાં નવી કાંકરેજ ગાય આવી છે ને, જે આપણી નથી પણ આમ આપણી પાસે અત્યારે છે, એ આજે આવી છે હિટમાં. તો ગોપી તો ભરાઈ ગઈ, પણ જેમ તેમ ભરાણી છે. જો તો હુતી હેરી લાંબી થઈને. પોપટ શું છે, એમ નવી ગાય કોઈ ફળતો નહીં, ખાસ મને ખબર છે. અને આ ગાય ફળે છે કે નહીં એ જોઈએ. પણ હવે એને છોડશું તો બે એકબીજા વટશે, એટલે એ કંઈ કરવું નહીં, થોડી વાર રાહ જોશું. પરીને ધાવે છે અહીંયા કને મૈલી કોયલ અને આપણી પ્રેમવતી જુઓ, મોર હાલે હો. આટલો ડિસ્ટન્સ જો, આ બીજા નંબરની ગાય ને આ પહેલા નંબરની ગાય. આ રહ્યો આંખલો જુઓ, આનાથી પૂરી ફળી છે. કોટિયા બનાવવાના એક્સપર્ટ કારીગર છે ને આ રહ્યો છે ને એક આપણા આંખા માટે બનાવ્યું છે. જો અત્યારે મેલાઈ કરે છે, જો અહીંયા દેખાય. એટલે સી you સૂન. પ્રેમવતી વિયાઈ ગઈ છે. જય જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે સેમ ડેમાં કરી નાખી છે. એનું કારણ કે જે ગોપી છે, આપણે હમણાં નવી કાંકરેજ ગાય આવી છે ને, જે આપણી નથી પણ આમ આપણી પાસે અત્યારે છે, એ આજે આવી છે હિટમાં, બરાબર. તો એને આપણે બીજદાન નહીં કરવાનું, એને લઈ જવાનું છે અત્યારે પોપટીયા પાસે આપણા ઘરે. તો એના માટે જ ગાડી આવી ગઈ છે. સામે તમને અવાજ આવતો હશે ને, ગાડી પણ ઉમાં લગાવે છે ધક્કે, એટલે ચડી જાય ગાય, એટલા માટે જ. અને ત્યાં જઈને આપણે જોઈએ હવે પોપટીઓ કેમ ફળે છે કે નહીં, કારણ કે પોપટીઓ એમ નવી ગાય ફળતો નથી, એટલા માટે આપણે ખાસ તો એ જોવાનું છે કે ફળે કે નહીં. જો સામે હર્ષદભાઈ છે, એ એને પકડીને જ બેઠા છે અને ગાડી અહીંયા લગાવવાનું કામ ચાલુ છે. ગાડી જો કેવું તોફાન કરે છે, ગાડીમાં ઘણું તોફાન કરે હો. કેમ ચડી જાય કે? કદાચ પોપટીઓ છે એ નવી ગાયને ન માને તો શું કરવાનું છે? હે બરાબર, લાખ્યો નહીં ઇધર કા લાખ્યો નહીં હાલે, લાખે ટૂંકો પડશે થોડો. મૂકતો નહીં, મૂકતો નહીં, એટલે નહીં વાંધો આવે. હાલ હાલ, આને કે ચડી જાય, ચડી આવે. હાંકું પાછળથી. તો ગોપી તો ભરાઈ ગઈ, પણ જેમ તેમ ભરાણી છે. જો તો હુતી હેરી લાંબી થઈને. ખાલી જવું છે તો અહીંયા આપણા ઘર સુધી 2 કિલોમીટર છે, એટલે કાંઈ ચિંતા નહીં. ખાલી ગાય ફળી જાય તો સીધા આવી જશું પાછા. ઊભી થઈ જાય. હાલો, ગાડી હવે ચાલુ થાય રહી અને આપણે પહોંચી જાય ઘરે. અને ઘરે જઈને જોઈએ. ખાસ તો એ તકલીફ છે, કેમ કે પોપટ શું છે, એમ નવી ગાય કોઈ ફળતો નહીં, ખાસ મને ખબર છે. અને આ ગાય ફળે છે કે નહીં એ જોઈએ, નહીંતર બીજા ઓપ્શન છે જ. થઈ ગયો ઊભી, જો થઈ તો ગઈ. લ્યો, હવે એ જોવું પડશે, પાછળ બાંધ્યું નહીં ને, એટલે વ્યવસ્થિત બાંધવું પડશે. કેમ થશે? દઈ દેવી આંટી કે ટાઈટ બાંધવી હે? હા, કમ્પ્લીટ કરો, કમ્પ્લીટ કામ ઈ થઈ ગઈ ને ઊભી.
હાલો, તો આપણે ગાડીમાં મતલબ આ ગોપી ઊભી થઈ ગઈ છે ને વ્યવસ્થિત બાંધી અને જાય ઘરે, ત્યાં આપણે બાઇક લઈને પહોંચીએ આપણે ઘરે. તો ગાડી અહીંયા આપણે ઘરે પહોંચી ગઈ ને પોપટલાલ પણ આવી ગયા છે. જો અહીંયા પેલા બેઠા હતા અહીંયા, ત્યાંથી ઊભો કરીને અહીંયા લઈ આવ્યા છે. અને હવે ગાયને વ્યવસ્થિત નીચે ઉતારીને, કારણ કે ચડાવી ઉતારવી જ મહા મુસીબત હોય, પણ એ સહેલાઈથી કામ થઈ જાય ને તો બાકી બધું થઈ જાય. પણ આમ પણ કોઈ પણ કારણોસર જો થોડું ઘણું લાગી જાય ને તો થઈ જાય ઉપાધિ, એટલે એ ન થાય ને એનું ખાસ ધ્યાન રાખવું પડે. ગોપીને આપણે શાંતિથી નીચે ઉતારી નાખીને હવે જો પોપટને છોડ્યો છે, પણ પોપટ બહાર ઓછું કરે, કારણ કે મેં તમને આગળ કીધું હતું કે આ ધણખૂટ છે. આ એમ એમ જેમ તેમ મતલબ જે તે બહારની ગાય હોય ને એ ડાયરેક્ટ ફળે નહીં, એના કરતાં લાખીઓ છે એ ઘણું ઘણું બર કરે ગયો. પણ હવે એને છોડશું તો બે એકબીજા વટશે, એટલે એ કંઈ કરવું નહીં, થોડી વાર રાહ જોશું. હર્ષદભાઈ તમે અહીંયા બેહો એ ખાટલી ઉપર અને રાહ જુઓ, મારે તો જવું પડશે એટલે હું જાઉં, પછી મને પરિણામ તમે કહેજો, બરાબર ને, કે શું થયું, પ્લસ કે માઇનસ. એ મિત્રો આપણે જ્યાં ગોપીને અહીંયા લઈ આવ્યા હતા ને ત્યારે અંજવારું હતું, અત્યારે પડી ગયું છે અંધારું ને ઘણું બધું મોડું થઈ ગયું છે. અત્યારે ગોપી છે ને પોપટ અહીંયા બાંધ્યો છે એ બધું છે. તો હવે શું થયું છે એ મને ખબર નહીં. અહીંયા છે પોપટ ફળ્યો, ક્યાંય બીજેને લઈ જવી પડી, એ કોઈ આઈડિયા છે ને. હવે સવારે આપણે હર્ષદભાઈ સાથે વાતચીત કરી અને હું તમને જણાવીશ કે કેમ થયું, પોપટલાલ ફળી ગયા કે કોઈ બીજી જગ્યાએ લઈ જવી પડી હતી, કે ફળી કે નહીં ફળી એ પણ કાંઈ ખબર નથી. તો એ બધી વસ્તુ આપણે છે કાલે સવારે છે એ ગૌશાળાએ જાશું ત્યારે વાતચીત કરશું. મિત્રો આજના બ્લોગનો દિવસ બીજો, સવારના પોરમાં પહોંચી ગયા આપણે ગૌશાળા અને ગૌશાળાનો નજારો અદ્ભુત હો. સામે જુઓ પરિવારો અને મલીર છે એ બંને પરીને ધાવે છે. અહીંયા કને મૈલી, કોયલ, મેઘા, અલા મેઘા શું મેઘલને કુંજ, અહીંયા મંગારો, સામે ચક્કીવારી, કેવો આમ આમ માઇન્ડ ફ્રેશ થઈ જાય ને એવો નજારો અદ્ભુત. હજી આ રે ભૂરી અને સામે ગોપી, એ બંનેના વાસુડા અંદર છે, કારણ કે એ બંનેને દોવાની છે. બાકી બધાના વાસુડા જોતા આવે. અદ્ભુત નજારો ને એક નંબર. હર્ષદભાઈ અત્યારમાં છે નહીં, કારણ કે પડી ગયા છે બીમાર પાછા, એટલા માટે એ આવ્યા નથી. આપણે બધું કામ કરીએ છીએ અને બસ હવે એક ભૂરીને દોવાની અને ગોપીને દોવાની બે વસ્તુ બાકી રહી છે, બે કામ બાકી રહ્યા છે, બાકી બધું કામ ઓકે રિપોર્ટ. તમે નજારો જુઓ એકવાર, નજારો સવાર સવારના પોરનો મોજ આવી જાય એવો છે ને. જો અહીંયાથી ચાલુ થાય મધુ, મેઘલ, આ નવી ગાય, અરે આ મેઘા, પરી, મસ્ત મસ્ત. હાલો તો બાકીનું બધું કામ આપણે કરીએ. હાજે આ ચક્કી એ છે હો. આપણી ગૌશાળાએ ગાયોને દોવાનું કામ ને બધું જ કામ ઓકે થઈ ગયું ને હવે આપણે જાય છે ગાયો મૂકવા માટે. અને આપણી પ્રેમવતી જુઓ, મોર હાલે હો, આટલો ડિસ્ટન્સ જો. આ બીજા નંબરની ગાય ને આ પેલા નંબરની ગાય. કાંકરેજને પણ પાછી રાખે, કાંકરેજને પણ જોવો તો ખરા, પણ આપણે જોઈને ઊભી ગઈ. હજી આજે તો અહીંયા એવું લાગતું નહીં.
કેમ આવે છે બધા જુઓ. અને આજે જે આપણે ભૂરીને તમે કહો ને કે કયા આંખાથી ફળી, આંખો બતાવો, આંખો બતાવો, તો એ આંખો આજે આપણે જોવાનું છે. આપણે જ્યાં ગાયો મૂકવા જાય છે ત્યાં જ આંખો છે, તો ત્યાં આપણે આંખલાને જોશું. તો ધીમે ધીમે ગાયો આપણી બધી વથાણ સુધી તો પહોંચી આવે, આગળ જશે આની અંદર. પ્રેમવતી તો પેલી ને પેલી એટલે પેલી ને પેલી હોય, એમાં બીજાનો નંબર ના આવે એટલે ના જ આવે. અને ભૂરી છેલ્લી કામે ગલ કેમ બ્રેક કરી દીધી. હાલ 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 હાલ, આ બધાને એક વાર નાખે આની અંદર પૂરી નાખીએ, દરવાજો કરી નાખીએ બંધ, અને પછી જોવા જાય આપણે આખાને. આ પૂરીને જે ફળ્યો હોય ને એ આખાને અહીંયા છે, જો આ ગાયોમાં જશે સામે, તો એમાં હમણાં આપણે જોવા જશું. હાલે ધોકા વગર નહીં માને. આ ધોકો કેમ છે જો, એક નંબર ને. પરોણી પરોણી કહેવાય આને, પરોણી. હે વસ્તુ હે ને હરવી અને ઓમ પણ માપની ગયો. આમ તમે હું સીધી રાખો ને આટલે સુધી આવે છાતી બરાબર, એટલે એક નંબર આમ ઘટે નહીં કાંઈ. હાલે બધે આવે અહીંયા ઊભી રહેશે, જ્યારે આળવા જશે ગાયો ત્યારે એને ભેગી હાલી જશે. અને હવે આપણે જોવા જઈએ આખલાને. આપણી ગાયોને આપણે વથાણમાં પૂરી અને આવી ગયા છે આ ગાયોમાં, ઢેબાની ગાયોમાં. ઢેબો જો ગાય દો હે, ઢેબા જેઠાકર કેમ છે? મોજ છે ને. અને સામે જો આંખલો બેઠો હોય ને એ આંખલો છે, પણ હવે અંદર જવામાં થોડુંક આમ થાય છે, વિચાર કયો કે કેમ જાઉં. ઢેબાની ગાય થોડી આંકરી છે એમ તો. અહીંયા આજુબાજુ કોઈ મારે એવી બીજી છે ને, આ એક તાજી અહીંયા છે જો, આ એનું એક ધ્યાન રાખવું પડશે નહીં. આ તેલી કેમ છે? આ રહ્યો આંખલો જુઓ, આનાથી પૂરી ફળી છે. કેવો છે જો. કાલે કે પરમ દિવસ એમ કંઈક ફળી છે, ખબર નહીં, પણ આ આંખલો હતો. આ ગાય ભેગી જ આપણી ગાયો આડે ને તો ભેગા ભેગ આંખલો હતો તો ફળી ગયો. જોઈ લીધો ને. હવે શું છે, ઘણી વાર તો અહીંયા રોકાવું નહીં, રોકાવું એટલે અંદર. હવે વાંધો નહીં, પાછું બારે. બાકી હવે આપણે જવાનું છે સામે. જો બાઇક આપણું અહીંયા ઠેઠ પડ્યું દેખાય, તો અહીંયાથી બારે બારે હાલે જાય. મેં કીધું અંદરથી જવું નથી આપણે. ગાયોને વથાણે મૂકી આખલો જોઈને ફરી પહોંચી આવ્યા આપણે આપણી ગૌશાળાને. આ બંને તો જુઓ સીધી અહીંયા આવી ગઈ, જો સીધી જારની ઢગલામાં પૂનમ અને મધુ બંને જાર ખાય છે, કારણ કે એની અંદર આપણે પૂરતા નહીં. અંદર જો પૂનમને પૂરીએ ને તો પૂનમને બીજા બધા વાછરડા છે ને ધાવવાનું કરે કે પૂનમ હોંજી ગાય છે એટલા માટે. અને મધુને તો અંદર પૂરતા જ નહીં આપણે. બાકી મધુ ઓમ બરાબર થઈ ગઈ છે કમ્પ્લીટ, એની રીતે ઊભી થઈ જાય, બેસી જાય, ખાય પીએ. અને હવે તો સ્કિનની અંદર એક ફરક આવી ગયો છે. અને હવે આપણે વાત કરી નાખીએ ગોપીની, કે ગોપીને રાતે શું થયું, ફળી કે નહીં. તો મેં હર્ષદભાઈ સાથે વાત તો થઈ ગઈ હતી મારે સાંજે જ, કેમ કે અમે ભેગા થયા હતા. તો આર્યા નવી ગાય જો, અને ગોપીને એવું થયું કે પોપટીયો તો ફળ્યો ગોપીને, અને સાથે સાથે લાખિયાને પણ છોડ્યો હતો પાછળથી, એટલે લાખિયો અને પોપટીયો બંને ફળી ગયા. આપણે એમ હતું કે પોપટ ફળશે નહીં, પણ ફળી તો ગયો, કારણ કે 4-5 દિવસથી કે અઠવાડિયાથી કોઈ ગાય ફળ્યો નહોતો, એટલા માટે પોપટે ફળ્યો અને લાખિયો ફળ્યો. હવે જોઈએ છે શું થાય છે, ગાભ રાખે છે કે નહીં. અને ગાભ રાખશે તો એક વર્ષ પછી આપણે ખબર પડશે કે પોપટિયાનું આવ્યું કે લાખિયાનું આવ્યું બચ્ચું, આપણે પછી ખબર પડશે. એ તો આગળની વાત છે, પછી જોઈએ. બાકી કાલે છે એ ફળી ગઈ ગોપી, બરાબર? ગોપી એ ફળી ગઈ છે અને પાછી બંને આખલાથી, પોપટિયાથી અને લાખિયાથી, બંનેથી બંને બેસ્ટ બુલ બેસ્ટ. જે કોઈનું પણ બચ્ચું એમાં આવશે, જો ગાભ રાખશે બચ્ચું આવશે તો ટોપ બચ્ચું આવશે. બાકી દૂધ જેવું તૈયાર છે ખાવાનું, રાખી દઈએ ગાડીની અંદર. ગૌશાળાનો દરવાજો કરી નાખીએ બંધ, લગાવી દઈએ લોક. હાલો હવે જાય આપણે ઘરે, નાહી ધોઈએ, નાસ્તો પાણી કરીએ અને પછી જાય પાંજરાપુર. આપણી ગૌશાળાથી આપણે ઘરે આવી ગયા હતા, ઘરે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને થઈ ગયા છે તૈયાર. અને આજ તો આપણે એટલા વહેલા છે, એટલા વહેલા છે કે ગાયોને છૂટવા ના દીધી હો. લાખી, ધમોર, ધમોડ, ધોર, ઢેલ, ઢાલી, આર્યો લાખીઓને કુંજને જુઓ, આર્યો લાખીઓ અને આર્યો પોપટીયો, આ બંને છે કાલે ગોપીને ફળ્યા છે. જે કાલે ધોરી ગાય આપણે મિત્રની છે એ લઈ આવ્યા હતા ને, આ બંને, એક આ રહ્યો આ અને એક આ રહ્યો આ. હવે જોઈએ છે ગાભ રાખશે તો કેનું બચ્ચું આવશે, એ તો એક મહિના, એક મહિના શું એક વર્ષ પછી ખબર પડશે. તો આપણે આપણા ઘરેથી પછી પાંજરાપોર ગયા હતા ને પાંજરાપોર તો આજે પણ એટલું બધું કામ છે થોડા ઘણા દિવસથી તો કે ન પૂછો વાત ને. ત્યાંથી પછી આવ્યા હતા આપણે રવેચીનગર કોટિયા લેવા માટે. જો આપણા મિત્ર છે, તારું નામ શું છે ભાઈ? હે, રાજ ઝાલા છે. એ કોટિયા બનાવવાના એક્સપર્ટ કારીગર છે. ને આ રહ્યા છે ને એક આપણા આંખા માટે બનાવ્યું છે. આ રહ્યા જો સરસ મજાનું કોટિયું. અને હજી એક બનાવશે. આ કેનું છે?
તમારે જોજો તમારે.
ના ના જોતું નહીં, ના ના એમ ને.
મારું જ.
કોટિયા કેવા સરસ બનાવે જો. એક તો આપણે જે આગળ નીલા કલરનું એક આંખા માટે જોયું ને જે તોરણવાળું હતું એ પણ આ ભાઈએ જ બનાવ્યું હતું. અને આ બીજું બનાવ્યું છે, હજી બનાવવાના છે. આ કોટિયું કેવું છે કયો? એક નંબર ને? ભલે, બાકી બીજું ક્યારે બનાવી દેશો?
15.
15 દિવસ નહીં, હમણાં ખપે છે 10 દીમાં. લ્યો આ તો હું લઈ જાઉં ને. આ રહ્યો, એક તો બની ગયું તો આપણે લેતા જાય. અને હે
ગજબની વાત છે. આ તો ગજબની વાત છે.
ગજબની વાત, આવા કારીગર તો જડે નહીં ક્યાંય, જડે ક્યાંય? ક્યાંય નહીં જડે. તો આ રહ્યો એક બની ગયું છે, આ એક લેતા જઈએ આપણે અને બીજું બની જશે ત્યારે બીજી વાર લઈ જશું. મિત્રો તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે રવેચીનગર હતા ને આપણા મિત્ર રાજભાઈ છે, એક કોટિયું આપણે બનાવી દીધું. અને એક તો બચારે એનું હતું એમાંથી, મતલબ એણે જે એની ગાય માટે બનાવ્યું હતું એમાંથી આપ્યું. તો રાજભાઈને ખૂબ ખૂબ આભાર. અને આમને એમ કોટિયા તમે બનાવતા રહ્યો અને આપણે આપણી ગાયોને બાંધતા રહીએ. બાકી અત્યારે તો સ્પેશિયલ તરણેતર પશુ મેળા માટે જ આપણે તૈયારી કરીએ છીએ ને એના માટે જ આપણે કોટિયાને બનાવીએ છીએ. બાકી કાલે છે એ આ ગોપી રહી ને, એ પોપટિયાથી અને લાખિયાથી બંનેથી ફળી ગઈ છે. હવે જે મેં તમને આગળ વાત કરી એ પ્રમાણે આપણે આનું જોવાનું છે કે કોનું બચ્ચું આવશે, જો ગાભ રાખશે તો 300 દિવસ પછી, બરાબર ને? હમણાં કાંઈ નહીં હો. બાકી હવે ચેક કરી લઈએ આપણે પ્રેમવતીને. પ્રેમવતી અને આર્યા મેકલ બંને અત્યારે પાછળ પૂરી છે, બાકી બધા આગળ છે. પ્રેમવતી ઓહો ફૂલ પાર હો વારી આવી છે. મારે ખ્યાલથી આજનો બ્લોગ છે, આજનો નહીં પણ આવતીકાલનો બ્લોગ મારે રાતે ચાલુ ન કરવો પડે તો સારું. શું કહેશો તમે? તમે કોમેન્ટ કરી નાખજો. પણ તમારે આ વિડીયો આવશે જ્યાં લગભગ લગભગ મારા અંદાજ પ્રમાણે વિયાઈ ગઈ હશે હો. જો અત્યારે મેલાઈ કરે છે, જો અહીંયા દેખાય, એટલે સી you સૂન. પ્રેમવતી વિયાઈ ગઈ છે એ તમને લગભગ લગભગ છે એ આવતીકાલના બ્લોગમાં જ જોવા મળશે, બરાબર? તો એ બધું આપણે આગળ જોશું ને આજના બ્લોગને હવે અહીંયા સુધી રાખશું. જો તમને આ બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા બ્લોગની અંદર.